બરાબર? ચલો, ગઈકાલે તમે બીજા વિજ્ઞાનના પ્રયોગો જોયા ને? હવે એવા આજે આપણે બીજા જોઈએ. આ શું છે મારા જોડે? ગ્લાસ છે ને? ગ્લાસમાં આપણે સાદું પાણી છે. હા, ચલો, આ શું છે? લીંબુ. હવે હું અંદર પાણીમાં નાખું તો શું થશે? ડૂબી જશે? નાખું? ડૂબી ગયું? એવું? જોજો, ડૂબી ગયું ને?
દેખાય છે બધાને?
ચલો, હવે મારે છે ને આ લીંબુ તરાવવું છે. શું નાખવું? મીઠું. કેમ એવું મીઠું જ નાખવાનું? એટલે લીંબુને આયન મળે એવું? એટલે તરવા માટે? હે, કેમ મીઠું જ નાખવાનું? તમને ખબર છે સરસ કે મીઠું નાખો તો લીંબુ તરે, પણ કેમ મીઠું નાખવાનું?
બોલો, ઊભા થઈને જવાબ આપો બેટા.
આવડે જેવો આવડે એવો જવાબ આપવાનો, સાચો ખોટો વાંધો નહીં.
ચાલો, ઊભા થાઓ. જગ્યા પર ઊભા થઈને જવાબ આપો. બોલો બોલો.
મીઠામાં કણો હોય એટલે એ ઉપર તરે અને સાદા પાણીમાં કણો ઓછા હોય એટલે.
સાદું પાણી હોય, બરાબર? હવે એની અંદર આપણે નાખીએ છીએ મીઠું. જોજો, બરાબર? હવે હું નાખું છું લીંબુ. હા, જોજો, જો તર્યું ને? બરાબર? પણ એ કેમ તર્યું? કારણ કે શું થાય, સાદા પાણીની ઘનતા એના કરતાં, ઘનતા ખબર છે? ઘનતા એટલે એનું આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો એનું જાડાપણું, બરાબર? પાણી સાદું હોય તો એની ઘનતા કેવી હોય? મીઠાના પાણી કરતાં ઓછી હોય, બરાબર? તમે સોલ્ટ નાખો, મીઠું નાખો એટલે શું થાય? પાણીની ઘનતા વધે, અને જે વધારે જાડું હોય એ પાણીમાં કઈ જાય? નીચે બેસી જાય ને? અને જે હલકું હોય એ ક્યાં હોય? પાણીની ઉપર. એટલે શું થાય? પાણીની ઘનતા વધારે હોવાના કારણે લીંબુ ક્યાં તરે છે? પાણીના ઉપર. બરાબર? ખ્યાલ આવ્યો?
ગ્લાસમાં આપણે સાદું પાણી લીધું, બરાબર? અને કાલે આપણે ક્લે કીધું હતું ને, હવે આ ક્લેનો એક દડો છે, બરાબર? એ દડાને આપણે ક્યાં નાખીશું? પાણીની અંદર. તો જો શું થયું? ડૂબી ગયો. પણ હવે મારે એને તરાવવું હોય તો શું કરું?
મીઠું.
મીઠું નાખું? ફરી મીઠું નાખ્યા વગર, મીઠું નાખ્યા વગર મારે એને તરાવવો હોય તો શું કરું? આપણે એને શું કરવાની છે? ઘનતા ઓછી કરવાની છે, હે ને? તો શું કરવું પડે? એને હલકું બનાવવું પડે. હલકું બનાવવા શું કરીશું? પાણી ઓછું કરીએ. પાણી ઓછું કરીએ તો એ કઈ મતલબ નહીં. જો આપણે કરીએ, શું કરીએ? આ ક્લેને આપણે શું કરી નાખીએ? આકાર બદલી કાઢીએ. આકાર બદલીશું એટલે શું થઈ જશે? બરાબર? એટલે એ પાણીમાં શું થશે? તરશે. બરાબર? આપણે આનાથી નાની જોઈએ થોડી, એટલે શું થાય? તરે. બરાબર છે? એટલે આકાર બદલો તો પણ અમુક વાર આ થોડું ક્લે છે અને થોડો મોટો હતો એટલે ડૂબી જશે. બાકી શું થાય? આપણે એને થોડોક આકાર એ કરીએ તો શું થઈ જાય છે? તરે છે. બરાબર? ચલો હવે આપણે એક બીજો એક્સપેરિમેન્ટ જોઈએ.
જો કાચનો ગ્લાસ છે, એની અંદર શું ભરેલું છે? પાણી. બરાબર? એની ઉપર આપણે એક બૂટ મૂકીશું. જો દરેકને પાણીની અંદર પેન્સિલ ડૂબેલી દેખાય છે? હા. હવે આની અંદરથી આપણે શું કરવાનું છે? વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો છે. બરાબર? આપણે ટ્રાય કરીશું વિદ્યુત પ્રવાહ પસાર થાય છે કે નહીં. જો પાણીના પરપોટા જોવા મળે છે? દેખાય છે તમને કોઈને? નથી દેખાતા. દેખાય છે? ના. હવે આની અંદર આપણે પાણીના પરપોટા કરવા હોય અથવા વિદ્યુત પ્રવાહ પસાર કરવો હોય તો શું કરીશું? કોઈને આઈડિયા છે? બોલો ચાલો.
ભણી ગયા છે ને આપણે સાતમામાં? બોલો.
આપણે મીઠું નાખું
શું?
એની અંદર.
સરસ, વેરી ગુડ. તો હવે આપણે એની અંદર શું કરીશું? એક ચમચી મીઠું નાખીશું.
એ આંખો બી આખી બ્લર થઈ ગઈ છે, જો બ્લર થઈ ગઈ છે.
જો દેખાય છે?
જો,
અહીંયા આવજો.
આ બાજુથી એક બોયસ આગળ આવે છે.
કોઈ એક જ બેટા આગળ આવી જાઓ. રેડ
આ લાલ ટી શર્ટ વાળો બધા.
Red T shirt. જો તો અહીંયા દેખાય છે? દેખાય છે? નીચે દેખાય છે બેટા?
પાણીના બબલ્સ દેખાય છે?
જો તમને દૂરથી બી દેખાતું હશે, બબલ્સ નાના નાના દેખાય છે?
એકદમ ઝીણા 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 દેખાશે. દેખાય છે દરેકને?
હે ને? રાઈટ.
આ શું પેન્સિલની આજુબાજુ, બરાબર?
ચાલો, આવું કેમ થયું? મીઠું નાખ્યું એટલે મીઠું નાખવાથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ જાય? હે? એકલું મીઠું?
મીઠામાં આયરનો હોય છે. મીઠામાં આયરનો હોય છે એટલે.
મીઠામાં આયનો હોય. બીજું, આ પેન્સિલ શેની બનેલી છે?
પેન્સિલ બનેલી છે શાની છે?
હે ને?
ગ્રેફાઇટ.
એની અંદર ગ્રેફાઇટ એટલે કાર્બનના કણો હોય કે નહીં? બરાબર. એટલે એ બી શું છે? એક પ્રકારનું વિદ્યુતનું વાહક છે, બરાબર?
વાહક.
એટલે પાણીમાંથી તો આપણે વિદ્યુતનું વહન ના કરી શકીએ, બરાબર? પણ આવી રીતે મીઠું નાખી અને પછી જો કોઈ બી વિદ્યુતનું વાહક વસ્તુ મૂકીએ, આ તો લાકડાની હોય કે નહીં? લાકડામાંથી થોડી આપણે કરંટ ના લાગે એના માટે લાકડાની વસ્તુનો યુઝ કરીએ કે નહીં? તો આ લાકડાની હોય તો એમાંથી કઈથી વિદ્યુત પ્રવાહ પસાર થાય, બરાબર? પણ એની અંદરનો જે આ ગ્રેફાઇટ છે, બરાબર, એ ગ્રેફાઇટના કણોને લીધે શું થાય છે? વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, બરાબર?
તમે જુઓ છો કે સમુદ્ર કિનારે અથવા તો સમુદ્રની અંદર પવન ચક્કી દ્વારા પણ વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે, બરાબર? તો સમુદ્રમાં હોય છે મીઠું ખારો ખારો હોય છે કે નહીં સમુદ્ર? બરાબર? એ આનો ઉત્તમ નમૂનો છે.
છે આ બાજુ ધ્યાન દરેકનું.
જો પાણીની અંદર મેં શું ઉમેર્યું છે?
ચાલો,
ફૂડ કલર, બરાબર? ખાવામાં કલર ઉમેરીએ, એ ઉમેરીને એને આપણે રંગીન બનાવીએ, બરાબર? હવે આ મારી પાસે તેલ છે. શું છે? હવે હું એ બેને મિક્સ કરું તો શું થાય?
અલગ અલગ થઈ જાય.
કેમ એવું?
કેમ અલગ પડશે? એનું કારણ શું? બોલો, ચાલો.
બોલો ને જીવન.
કેમ કે એકબીજાના દુશ્મન છે.
એવું?
કેમ દુશ્મન?
બંને એકબીજાના દુશ્મન છે?
તેલ હલકું હોય છે. તેલ હલકું હોય અને પાણી ભારે હોય.
ઊભો થઈ જાવ.
તેલ કેવું હોય?
એની ઘનતા ઓછી.
Very good. આપણે અત્યારે જોયા એ બધા પ્રયોગો શાના હતા? ઘનતાવાળા પ્રયોગો હતા, બરાબર? આ બીજો એક પ્રયોગ છે જેમાં પાણીની ઘનતા કરતા તેલની કેવી હોય? હલકી હોય, બરાબર? ઓછી હોય.
એટલે પાણી ઉપર તેલ શું થશે? તરવા લાગશે.
જો હા, અમે તેલ નાખું છું.
જો આ બાજુ ધ્યાન, આગળ અંદર અંદર વાતો નહીં.
જો હવે તમને પાણી અને તેલ બંને લેયર અલગ દેખાય? દેખાય અલગ? બધાને આ બાજુ દેખાય?
દેખાય ને?
બંનેના લેયર અલગ દેખાય? ચાલો, હવે હું આની અંદર એક વસ્તુ ઉમેરીશ, બરાબર? જેનાથી આ બંને વસ્તુ શું થઈ જશે? મિક્સ થઈ જશે.
Detergent powder.
પાણી અને તેલ બંને મિક્સ થઈ જશે. હા, તો એ શું ઉમેરીશ વિચારી રાખજો, પછી પૂછો, પછી પૂછો, હમણાં નહીં. જો
મિક્સ થઈ ગયું.
મિક્સ થઈ ગયું ને? હવે દેખાય કઈ અલગ? ચાલો, તો શું ઉમેર્યું? Very good. કેમ ડિટર્જન્ટ? શું થાય ડિટર્જન્ટ નાખો તો?
કારણ કે ડિટર્જન્ટ પાણીનો પણ ડિટર્જન્ટ છે ને એ પાણીને પણ પાણી સાથે પણ હોય અને તે તેલ અને એ બધા પદાર્થને દૂર પણ કરે, એટલે એ બંને મિક્સ.
Very good. આપણે એની અંદર શું કર્યું? લિક્વિડ ડિટર્જન્ટ ઉમેર્યું, જેના લીધે શું થયું? બંને તેલ અને પાણી બંને મિક્સ થઈ ગયા, બરાબર? બેટા, આ બધું તમને ભણવામાં આવવાનું છે છઠ્ઠામાં, સાતમામાં. એવું નહીં કે આ એકલા પ્રયોગો છે, બરાબર? આ તમારે આગળ ભણવાનું આવશે, બરાબર? ધ્યાન આપો અહીંયા. ચાલો,
લઈ લે હળદર પત્ર.
ચલો, બે છોકરાઓ આવ્યા છે, એક છોકરી અને એક છોકરો.
હળદર નાનું.
પેલો હળદર પત્ર બનાવે છે બેટા, આગળ ચાલ. હા,
કોને બનાવ્યું હળદર પત્ર? કોણ ત્રણ જણ બનાવી લાયા? બીજું કોણ બનાવી લાવ્યું? હળદર પત્ર બનાવીને કોણ લાવ્યું તું?
આ બાજુ આવતા રહો.
ચાલો, ઉભા રહી જાઓ અહીંયા.
અહીંયા ઉભા રામ બાજુ જો પેલું આવ્યું.
અહીં સામે આવતા રહો અહીંયા.
અહીંયા અહીંયા બેટા, આ બાજુ.
તું લાયો છો હળદર પત્ર? લઈ લે. તારું લાયા?
આ બાજુ આવતા રહો બેટા,
હા, કઈ વાંધો નહીં. આવતા
હવે આ એક મારી પાસે શું છે? હળદર પત્ર છે, બરાબર? હળદર પત્ર કેવી રીતે બને ખબર છે? પાણીમાં હળદર મિક્સ કરી અને પછી આપણે આ સાદું જ પેપર છે, હા, સાદું તમારું જે લખો ને એ જ પેપર છે, એના ઉપર આપણે હળદરવાળું પાણી કરી અને પછી એને સૂકવ્યું એટલે આ શું થઈ ગયું? બરાબર? આ જે પેલી લેબ હોય એની અંદર એસિડ બેઝની ચકાસણી માટે કામ લાગે, બરાબર? હવે આપણે છે ને આની ઉપર ડ્રોઈંગ કરવાનું છે. થશે? આના પર ડ્રોઈંગ થશે? કરીએ હા આપણે. જોજો,
લે લે.
જો હા, જો લખાયું કે નહીં લખાયું? દેખાય છે ને? આમ દેખાયું ને? હવે મેં તો કંઈ કર્યું નહીં, એને પાણીવાળું કર્યું. સાદું પાણીવાળું કરીને લખો તો શું થાય? શું થાય? ખાલી આ હળદર ભીની થઈ જાય, બરાબર? પણ આ તો આખું શું થઈ ગયું? કલર ચેન્જ થઈ ગયો હે ને? કેવી રીતે લાલ કલર થઈ ગયો? થયો કે નહીં લાલ કલર? બરાબર ને? હવે જો એક મેજિક કરું, હા, આ ગાયબ થઈ જશે.
ઉભા રહો.
ધ્રુવીનું લખ ને નામ. ધ્રુવી એવું લખ.
આ વિનેગર
જો હવે એને ગાયબ કરીએ, હા આપણે. ભૂસાઈ ગયું હે ને? કેવી રીતે ભૂસાયું? પાણીથી? શેનાથી? વિનેગરથી, બરાબર?
પાણીથી ના ભૂસાય.
કેમ એવું? કેમ આવું થયું? કોણ કહેશે?
આ બાજુ બોલ બેટા.
એસિડ બેઝ વચ્ચે રાસાયણિક ક્રિયા થાય ને એટલે એસિડ અને બેઝ મિક્સ કરીએ ને તે જ તટસ્થ બની જાય, એટલે ક્ષાર અને પાણી.
વેરી ગુડ. ચલો, પહેલા તો સરસ, એ વસ્તુ ખબર પડી. એને શું કીધું સમજાવું તને. ચલો, પહેલા તો એ કહો કે આ હળદર પત્ર ઉપર મેં આ શું છે? સાબુનું પાણી છે. હા, સાબુનું પાણીથી મેં આ ઇયરબડ બોળીને પછી લખ્યું તો કેમ લાલ રંગનું લખાયું? કેમ લાલ રંગનું લખાય? કારણ કે આ શું છે? બેઝ કહેવાય, બરાબર? હવે એ બેઝ આ હળદર પત્ર ઉપર પડે એટલે એનો રંગ શું કરી નાખે? બદલી નાખે, બરાબર? બદલી નાખે એટલે કેવો રંગ થઈ જાય? લાલ. અને આ વિનેગર શું કહેવાય? વિનેગર કેવું લાગે સ્વાદે? કોઈ દિવસ વિનેગર પીધું? પણ આપણે નાખો છો ને ચાઇનીઝમાં નાખો કે નહીં? કેમ નાખો? ખાટું લાગે ને, એટલે એનો સ્વાદ કેવો છે? ખાટો. એટલે એને શું કહેવાય? આ બાજુ બેટા, શું કહેવાય? એસિડ, બરાબર? એટલે એ એસિડ તમે પાછું આના પર નાખો એટલે શું થાય? આખું જે કલર પહેલા હતો હળદર પત્રનો એવો થઈ જાય, બરાબર? લો, હવે તમારે કરવાનું છે. તમારે જે ડ્રોઈંગ કરવું હોય, લખવું હોય, બરાબર, લખો.
હવે આ બાળકો કરે છે, જુઓ તમે.
અહીં છે જો, અહીં આવી રહ્યું.
એ
સાબુવાળું પાણી જોશે ને?
કરવું છે તો આગળ આવી જા, વાતો કર્યા વગર.
લે ચાલ, જા પાણી લે છે,
તમારે નામ લખવું હોય, ડ્રોઈંગ કરવું હોય, કરો.
હલાવી દે છે. આ વિનેગર છે.
સરસ.
ડ્રોઈંગ કરે ને
લેને બેટા,
મસ્ત મોટું ડ્રોઈંગ કર.
ડ્રોઈંગ કર.
એમ માથું મોઢું ઉપર કરો, બેટા, ઉપર કરો કરો.
વાંધો નહીં, ચાલો. ચાલો, થઈ ગયું.
બતાવો, બતાવો. હવે આ
મસ્ત થઈ ગયું. ચલાવો, બતાવો, ઊંચું કર.
જો આ બાજુ દરેક જણ સરસ તાલી પાડો.
હાથ ઊંચો કર,
ચાલો,
જો,
હાથ ઊંચો કર દે ઝડપથી, હાથ ઊંચા રાખજે.
બરાબર, એ હળદર પત્ર ઉપર હવે શેનાથી નામ લખ્યું એ લોકોએ? સાબુના પાણીમાં ઇયરબડ બોળીને પછી લખ્યું, બરાબર? એટલે બેઝના લીધે શું થયું? એનો રંગ લાલ થઈ ગયો, બદલાઈ ગયો, બરાબર? ચલો, હવે આને ભૂસી કાઢો.
અહીં નહીં
ભૂસવા શેનો ઉપયોગ કરીશું આપણે?
સરસ. બીજી બાજુ.
પાછળ પાછળ.
તો આ આપી દે હો, લીંબુનો રસ છે, ચા નહીં છે. થયું? હા, હવે આજે લખ્યું છે ને એના ઉપર જ એક એટલે ભૂસાઈ જશે.
ભૂસાઈ ગયું ને?
બરાબર, જોઈએ તો લઈ
થઈ ગયું? બતાવો, ચલો ઊંચું કરો.
જો આ બાજુ આનું નામ ભૂસાઈ ગયું લખેલું હતું તે.
લે લે.
બધા શું થયું? લખેલું ભૂસાઈ ગયું, બરાબર? આવું મેજિક તમે છે ને ઘરે કોઈને કરીને બતાવી શકો છો ઘરે આવે ત્યારે, બરાબર? કોઈ નાના છોકરા હોય એને, હે ને, કે જો મેં આ ડ્રોઈંગ દોર્યું અને પછી એને ભૂસો પણ કર્યું, હે ને? સરસ, ચાલો.
હવે બીજા કોને આવું છે? અહીંયા જ રહેવાનું છોકરાઓને. બસ ટાઈમ પેલા નીચે.
આવતા રહો, ચાલો
ચાલો.
ત્યાં કોની પાસે ઊભો થયા કરે? લઈ જા. શું કામ છે બોલ. તારે જોઈએ છે?
ચાલો, આમ કરીને બતાવી દો હવે.
જોઈએ છે? શું કરવા જવું?
ચાલો, ઊંચું કરીને ડ્રોઈંગ બતાવો.
શું કરવા જવું?
ચાલ બેટા, ચાલશે, બતાવી દો.
પેટ દુખે છે?
સરસ. ડ્રોઈંગ બતાવો.
સારું નહીં લાગતું?
કોણ નામ પૂજા છે?
આ બાજુ.
નથી કરવી?
ઊંચું કરીને બતાવો. જુઓ દરેક વિદ્યાર્થી.
શું કરવો છે?
એ જો આ બધા વિદ્યાર્થીઓએ ડ્રોઈંગ કરેલું. આ બાજુ ધ્યાન.
જોયા કરે.
અહીંયા જ આપણે ખાઈશું. ના, આપણે અહીંયા જ ખાઈ લેવાનું. મેં અહીંયા જ ખાધું.
થોડું થોડું લેવાનું.
હવે કઈ બોલવાનું છે સર? ના, એટલે કંઈક છેલ્લું લાસ્ટમાં તો હું લઈ લઉં, પછી આ લોકોને નાસ્તો આપી દે માસી, મોડું થાય.
આજે આપણે ઘનતા ને એના વિશે શીખ્યું. શેના વિશે સમજાવીએ એ બોલી દેશે એટલે આખું બધું આવી જશે.
એટલે પૂર્ણાહુતિ થઈ જાય ને પછી એવું.
પૂર્ણાહુતિ થઈ જાય.
હા, આ લોકો ઊભો છે એટલે એની જોડે આવી જાય ફોટામાં એમ. તારી રીતે આમ બોલવા માંડે, એ લોકો કરે છે તો તું બંધ કરી દે.
છે, આ બાજુ જ છે.
ચલો, આજે આપણે.